હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. અમને ઘણા ડીએમ્સ બી આવી રહ્યા અથવા અમુક અત્યારના કેસની અંદર માર્કેટમાં જે વસ્તુઓ ચાલે છે, જેની અંદર જર્મનીની અંદર જો હું આજે તમને વાત કરું કે એક એવી કન્ટ્રી કે જ્યાં આગળ બી કેનેડા જેવું તે કેરિયર સેટલમેન્ટ ઓપ્શન્સો મળી રહ્યા છે, એને કારણે ભારતીય વિદ્યાર્થીઓનું જે છે એ ડેસ્ટિનેશન હવે નેક્સ્ટ જર્મની બી બનતું જાય છે, અથવા ભારતીય વિદ્યાર્થીઓનો જે ઇન્ટરેસ્ટ છે એ જર્મની સાઈડ બી મૂવ થતો જતો હોય દેખાઈ રહ્યો છે. એને કારણે જ તે અમને ઘણા ક્વેશ્ચન્સ આવી રહ્યા હતા કે સર, તમે જર્મનીની ઇન્ફોર્મેશન આપો. આજે હું તમને કહીશ કે કોણ કોણ લોકો માટે બેનિફિટ છે, જર્મનીની અંદર જવું કેમ જોઈએ, ત્યાં ભણ્યા પછીના શું ઓપ્શન્સ મળે, બધી ડિટેલ આપણે આજે ડિસ્કસ કરશું. તમે જો વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને સમજમાં આવી જશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરીને આવી અપડેટ તમને કન્ટિન્યુઅસલી મળતી રહે. અને મેં તમને કીધું એ રીતના આ ચેનલનો અમારો મેઇન પર્પઝ એ જ છે, કેનેડા સિવાયની તમને લોકોને સારી માહિતીઓ પહોંચતી કરીએ અને બીજી કન્ટ્રીમાં બી જવું જોઈએ, કેરિયર બનાવવું જોઈએ, આ રિગાર્ડિંગ કોઈ ગાઈડન્સ કોઈને જોતું હોય તો આ ચેનલ પરથી મળી શકે. હવે તો કે મેઇન આપણે જો ટોપિકની અંદર આગળ વધીએ તો કે કેનેડાની અંદર જેમ આપણે સ્ટડી વિઝાની એપ્લિકેશન્સ કરતા હોઈએ ત્યારે અમુક કન્ડિશન્સ હોય છે, એવી રીતના જો તમારે જર્મનીની અંદર જો સ્ટડી વિઝા એપ્લાય કરવા છે તો જર્મની માટેના હું તમને અમુક ક્રાઇટેરિયા આપણે પહેલાં basic one by one start કરીએ, જેથી કરીને તમને જો ખ્યાલ આવે. અત્યારે એક ઇન્ડિયન સ્ટુડન્ટનું જ્યારથી કેનેડા ટફ થયું ત્યારબાદ જર્મની બાજુનું જે મુવમેન્ટ છે એ વધારે વધી રહ્યું છે. જ્યાં આગળ જો હું તમને વાત કરું તો પહેલાં પહેલું તમારે એકેડેમિક ડોક્યુમેન્ટ્સ, તો કે આની અંદર શું જોઈએ, સર્ટિફાઈડ કોપીઝ ઓફ તમારે જે ટ્રાન્સક્રિપ્ટ જોઈએ, ટ્રાન્સક્રિપ્ટ ખાસ કઢાવવી પડતી હોય છે. બીજું હું તમને કહું, એપીએસ સર્ટિફિકેટ તમારે કઢાવવું પડશે, જર્મનીની આ સ્પેશિયલ કન્ડિશન છે. લેંગ્વેજ પ્રોફિયન્સીની જો આપણે વાત કરીએ તો કદાચ બીજી બધી કન્ટ્રીઝમાં ફાઇવ સિક્સ સેવનના લેવલની વાતો થઈ રહી છે, ત્યાં આગળ જર્મનીની અંદર જો તમે આઈએલટીએસ, ટોફેલ છે, ઇંગ્લિશ ટોટ પ્રોગ્રામ્સ લો છો તો એની અંદર તમારે આપવાની હોય છે, પરંતુ એ પાંચ સાડા પાંચ બેન્ડ બી હોય છે તો એની અંદર જર્મનીમાં તમને એડમિશન મળી જતું હોય છે. પ્લસ બીજું હોય છે કે જે લોકો આઈએલ્સ અથવા ટોફેલ વિના બી જવા માંગતા હોય પરંતુ એમને જર્મન લેંગ્વેજમાં જે શીખવાડવામાં આવતો હોય એ કોર્સ મળતો હોય છે, તો તમે આ કોર્સ સિલેક્ટ ના કરતા, કારણ કે જર્મન લેંગ્વેજ શીખવું કદાચ તમારે ઇંગ્લિશ કરતાં વધારે ટફ થઈ જશે. બેટર છે ઇંગ્લિશ ટોટ કોર્સ જ તમારે લેવો જોઈએ. મેં તમને આગળ બી કીધું એ રીતના આપણો મેઇન પર્પઝ એ જ છે કે વિદ્યાર્થી સુધી સાચી માહિતી મળે. ઘણી વખતે તમે જાણતા હો, તમે ન્યૂઝપેપરમાં એડ જોઈ કે હોર્ડિંગ જોયા, વિધાઉટ આઈએલ્સ જર્મની, પછી એક ઉપર ફૂદડી કરેલી હોય ત્યારે તમને ખબર ના હોય, પરંતુ પછી એની જે અંદરની કન્ડિશન હોય એ આ હોય કે તો પછી જર્મન થોટ કોર્સ લેવો પડશે. આ વિધાઉટ આઈએલટીએસ અથવા વિધાઉટ તમે લેંગ્વેજ કોઈ બી આપો ટોફેલ કે એના વિના બી તમે એડમિશન લઈ શકો, પણ એ કોર્સ હોય એ જર્મન લેંગ્વેજમાં, તો અલ્ટિમેટલી એ તમારા માટે લાભકારક ના કહેવાય. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો મોટિવેશનલ લેટર. તમે આ સ્ટડી કરવા માટે કેમ અલ્ટિમેટલી આપણે જે બીજી કન્ટ્રીમાં એસઓપી કહીએ છીએ, સ્ટેટમેન્ટ ઓફ પર્પઝ, આ એનું નામ ખાલી જ અલગ છે, પરંતુ મોટિવેશનલ લેટર આને કહેવામાં આવે છે કે તમે કેમ ઇન્સ્પાયર છો અને શું કરવા માંગો છો, ભવિષ્યનો પ્લાનિંગ, આ જ તે વન ટાઈપ ઓફ એસઓપી જ છે આ.
હવે તો કે આ બધી જો તમારી કન્ડિશન ફૂલફિલ થઈ જતી હોય છે તો ત્યારબાદ તમારે વિઝા પ્રોસેસ કરવાની વાત આવતી હોય છે. વિઝા પ્રોસેસ પહેલાં જેમ આપણે કેનેડામાં જીઆઈસી કરતા હતા, એક એકાઉન્ટ ત્યાં ઓપન થાય, એની અંદર આપણે પૈસા ટ્રાન્સફર, એવી રીતના બ્લોક્ડ એકાઉન્ટ આપણે ત્યાં ખોલવાનું હોય છે જર્મનીની અંદર. અને જર્મનીમાં જ્યારે સ્ટડી વિઝા એપ્લાય કરો તો તમારા બ્લોક એકાઉન્ટમાં જે પૈસા ટ્રાન્સફર કર્યા છે એનું સર્ટિફિકેટ લેવાનું હોય છે અને એ વિઝા એપ્લિકેશન્સમાં મૂકવાનું હોય છે. જેમ આપણે જીઆઈસીનું સર્ટિફિકેટ કેમ કેનેડામાં બધા મૂકતા હોય છે, આ એમ એ જ રીતની જો સેમ પ્રોસેસ હું તમને કહું તો તમે એને ગણી શકો. હવે તો કે વિઝા માટે જ્યારે પ્રોસેસ કરવાની આવે ત્યારે ફાઇલમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ, તો કે સૌથી પહેલાં પહેલું તો વેલિડ પાસપોર્ટ જોઈએ છે, જે આપણે બધી જ કન્ટ્રીમાં જોતો હોય છે. પ્રૂફ ઓફ ફાઇનાન્શિયલ રિસોર્સિસ, તમને જે બી સ્પોન્સર કરવા જઈ રહ્યું છે એમના ફાઇનાન્શિયલ કન્ડિશન શું છે અને સોર્સ ઓફ ફંડ તમારું ક્યાંથી આવ્યું છે, આ જો તમે બતાવો છો તો તમારા વિઝા આવવાના ચાન્સીસ બહુ સારી રીતે વધી જાય છે. પ્લસ તમે જો બ્લોક એકાઉન્ટ ખોલાવડાવ્યું છે, એમાં પૈસા ટ્રાન્સફર કર્યા છે, એનું સર્ટિફિકેટ મૂકશો તો એ બી તમારો પ્રૂફ ઓફ ફાઇનાન્શિયલ રિસોર્સિસની અંડરમાં જ આવશે, એટલે એ બી તમને બેનિફિટ્સ આપશે. પ્રૂફ ઓફ હેલ્થ ઇન્સ્યોરન્સ આપણે જોઈ શકાય કે તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ કમ્પલસરી છે. યુરોપની ઘણી બધી કન્ટ્રીઝમાં આ બધી કન્ડિશનો હોય છે, તો તમારે એ કરાવવો પડે છે. એડમિશન લેટર, તમારી જે જર્મન યુનિવર્સિટીનો જે તમે જ્યાં બી એડમિશન લીધું છે એનો એડમિશન લેટર હોય છે. Visa application form, D forms બી કહેવાય છે ઘણી વખતે આને, આ પ્રકારના ફોર્મ્સ તમારે ભરવાના હોય છે. અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ જોઈએ છે, જે જર્મનીની રિક્વાયરમેન્ટ મુજબના તમારે પડાવવાના રહેતા હોય છે. આ સિવાયના જો બીજા સપોર્ટ ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો enrolment requirements registration form, proof of higher education entrance તમારે ક્વોલિફિકેશન દેવાનું હોય છે, notice of admission, evidence of acknowledgement of German language or English language. તમે આ મેં તમને કીધું એવી રીતના કે જો તમે ઇંગ્લિશ લેંગ્વેજ કોર્સ નથી લેતા તો જર્મનનું સર્ટિફિકેટ આપવું પડે. બેટર છે કે તમે જો આઈએલટીએસ કે એવું સબમિટ કરેલું હોય તો તમારે જર્મનનું સર્ટિફિકેટ આપવાની ઝંઝટ ના રહે. પ્લસ તમે એક સેમેસ્ટરની જે ફી ભરી હોય એની રિસિપ્ટ તમારે જોઈન કરવાની રહેતી હોય છે. આની સાથે જ જો તમે કહો તો તમારે ત્યાં એમ્બેસીની અંદર તમારી જે વિઝા ફીસ હોય છે, એમ જેમ કેનેડામાં ભરો છો એ જ રીતે તમારે વિઝા ફાઇલિંગ વખતે ભરવાની હોય છે. આ રીતની તમારી જે આખી પ્રોસેસ હોય છે જર્મનીની, એ જર્મની સ્ટડી વિઝાની આ પ્રોસેસ દ્વારા તમે આ જર્મનીના સ્ટડી વિઝા લઈ શકો છો અને ત્યાં જઈને કેરિયર બનાવી શકો છો. પરંતુ હું તમને ઘણી વખતે વિડીયોમાં કહેતો આવ્યો છું એ જ મુજબ આપણી ઓલી જૂની ચેનલમાં બી હું તમને કહું છું, આ ચેનલમાં બી હું તમને કહું છું, તમે તમારા પ્રોફાઇલ મુજબ જ કેરિયર કન્ટ્રી સિલેક્ટ કરવી જોઈએ. કારણ કે જર્મનીની અંદર ઓટોમોબાઈલ, મિકેનિકલ આ લોકોની હાઈ ડિમાન્ડ્સ હોય છે. પરંતુ અમુક જણા શું ભૂલ કરતા હોય કે સર મારો ફ્રેન્ડ ગયો છે તો હું જર્મની જાઉં, પરંતુ એની જો પ્રોફાઇલ મેચ ના થતી હોય તો એનું કેરિયર ત્યાં આગળ બહુ સારું ના બની શકે, કારણ કે સ્ટડી પછીના જે વર્કના ઓપ્શન્સ એમને ના મળે. એટલે તમારે ખાસ આ તો એક મેં માહિતીના રૂપે તમને ખાલી માહિતી સરળ ભાષામાં આપવાની કોશિશ કરી છે. તમારે તમારી પ્રોફાઇલ મુજબ જ કન્ટ્રી સિલેક્ટ કરવી જોઈએ, તમારા રિસર્ચ મુજબ તમે ફાઇનલાઇઝ કરી શકો છો. અને આપણી માહિતીની જે કોશિશ છે સારી લાગી એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.